લડ્ડુ વિવાદ પછી તિરુપતિ મંદિરનું અનુષ્ઠાન સાથે શુદ્ધિકરણ કરાયું. આંધ્રપ્રદેશમાં આવેલા લોકોના આસ્થાના સમાન શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિર, કે જેને તિરુપતિ મંદિર તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં લડ્ડુ પ્રસાદમાં પ્રાણી ચરબી અને માછલીનું ઓઇલ મિક્સ કરવામાં આવ્યા તેવા અહેવાલો દેશભરમાં ચર્ચા જગાવી. પ્રસાદ બનાવવાની પ્રોસેસમાં કોન્ટ્રાક્ટર તેમજ ઘીની બ્રાન્ડ બદલી નાખવામાં આવ્યા પછી હવે સોમવારે સવારે મંદિરનું અનુષ્ઠાન સાથે શુદ્ધિકરણ કરવામાં આવ્યું હતું. મંદિરની શુદ્ધિ માટે મહાશાંતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. સોમવારે સવારે 6થી 10 વાગ્યા સુધી 4 કલાક પંચગવ્ય પ્રોક્ષણની વિધિ ચાલી હતી, જેમાં તિરુપતિ માલા તિરુપતિ દેવસ્થાનમના અધિકારીઓ સહિત 20 પૂજારીઓ સામેલ થયા હતા. અનુષ્ઠાનમાં લડ્ડુ અને અન્ન પ્રસાદ રસોઈઘરની શુદ્ધિ કરવામાં આવી હતી. ટીડીપી દ્વારા 18મીએ એવો આરોપ મૂકવામાં આવ્યો હતો, લગાવવામાં આવ્યો હતો કે જગનમોહન રેડ્ડી શાસન દરમિયાન મંદિરમાં બનતા અને ભક્તોને આપવામાં આવતા લડ્ડુમાં પ્રાણીજન્ય ચરબી તેમજ ફિશ ઓઇલ મિક્સ કરવામાં આવ્યું છે. વાત જે કોઈ પણ હોય, પરંતુ આ ચર્ચા ખૂબ જ ગંભીર રીતે ધર્મમાં જગાવી છે. મંદિરના મુખ્ય પૂજારીઓ પૈકી એક પૂજારીએ જણાવ્યું હતું કે અમે સોમવારે સવારે 6 કલાકે ભગવાન વેંકટેશના આશીર્વાદ લઈ મંદિર શુદ્ધ કરવાની કામગીરી તેમજ શાંતિ યજ્ઞ શરૂ કર્યો હતો. હવે મંદિર સંપૂર્ણ શુદ્ધ થઈ ગયું છે. તમામ ભક્તો ભગવાન બાલાજીના દર્શન કરી શકે છે અને પ્રસાદ પણ લઈ જઈ શકે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.